વૈકુંઠમાં ભગવાને નારદ મુનિને કહ્યું કે તું સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનું છે. એટલે આ વ્રત બરાબર વિધિપૂર્વક કરશે એટલે મનુષ્ય પોતાના સઘળા પાપોના દુઃખોમાંથી નાશ થાય અને આનંદમાં આવી એ પોતાની જિંદગી પૂર્ણ કરે. એટલે નારદ મુનિ કહે છે કે ભગવાન, મેં કોઈ દી સત્યનારાયણ ભગવાન વિશે કાંઈ સાંભળ્યું નથી, જાણ્યું નથી. મને સત્યનારાયણ ભગવાન વિશે વિધિ વિધાન તું બધું કહો. એટલે ભગવાન નારદ મુનિને કહે છે કે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી ત્રિવિધના દુઃખો શાંત થાય છે, આધિ વ્યાધિ અને ઉપાધિ. વળી આ વ્રતથી દુઃખોનો નાશ થાય છે, શોકનો નાશ થાય છે, ગરીબ માણસ હોય એને ધન ધાન્યમાં વૃદ્ધિ આપે છે.
જય શ્રી કૃષ્ણ. આજે ભાવેશ્વર મહાદેવના સાનિધ્યમાં એક સમૂહ કથાનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં બહોળી સંખ્યામાં મેરી સહેલી ગ્રુપ દ્વારા આયોજિત આ કથામાં બહોળી સંખ્યામાં ભક્તજનો આવેલા છે અને તે આ કથાનું શ્રવણ કરી રહ્યા છે. આજે છે પૌષ મહિનાની પૂનમ છે, જેમાં પૂનમના દિવસે સત્યનારાયણ કથાનું બહુ બહુ મહત્વ રહેલ છે. જેમાં આ સત્યનારાયણ ભગવાનની કથા થયેલ છે તો તે બહુ લાભકારી છે. અને સત્યનારાયણ ભગવાનની કથા માટે કોઈ પણ દિવસ તે ઉચ્ચ છે, પણ પરંતુ પૂનમના દિવસે આપણા મનને શાંત છે એટલા માટે પૂનમના દિવસે આપણે કથા કરવી જોઈએ.
એટલે ભગવાન કે માતાજી તમારા એના સિવાય આપણાથી તો કાંઈ થતું નથી. જ્યારે આવું બધું સમય આવવા માંડે ને એટલે સમજી લઉં કે આપણા ઉપર ભગવાનની કૃપા આવે છે. હવે સતાનંદને જેવું કેમ? એટલે ભગવાને કાશી નગરીમાં યાત્રાળુ મોકલ્યા. અત્યારે જેમ અયોધ્યામાં બધા માણસ જવામાં તૈયાર છે, એ વખતમાં સુરતનું જમણ ને કાશીનું માણસ મરવા પડવા શરીર છેદાવીને મરવા માટે જતા, એને ઘાટ બાટ ને બધું હોય ને કાશી. ને હવે તો મોદીએ બહુ જબરદસ્ત કોરિડોર વાળો કાશી વિશ્વનાથ બનાવ્યો. તો એ કાશીમાં બધા જાય, સતારામ હોમ હવન વિધિ કરાવે, દક્ષિણા મળે, પણ હરખાતો હરખાતો સારા મજાના મકાન ને બધું બનાવે છે. ભગવાનની કૃપાથી ખૂબ સુખ સંપત્તિ વાળો. ભગવાનને ભૂલો નહીં. એકમ, એકાદશી, પૂનમ, અમાસ આવતી હોય એટલે પોતાના કુટુંબીનો સાથે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવું.